આ મારી ચામુંડા.
આ નેવા પડ્યા છે, હવે ઢારિયું બનાવી દેવું પડે ભેંસાને. હો ભેંસ્યું આખી રાત ઠરે છે, એક હાથા મજૂરને કરતા હું લેરો હોય તો લેરાને કેવું છે હવે ખરી હશે જ ખરી, એમ તો ક્યાંય નહીં ગયો આજ તો. ખરી લે. શું કરો લેરા?
એટલે આ હું તો શું
તો કોમનું કેવા આવ્યો તો આપણે ઢારિયું બનાવવું હે ભેંસ્યું લે.
એટલે ક્યાં ગયો? એટલે પણ મારે હાલ જ જવું છે પાણી વાળવા.
પણ હાલ તો તું હું તો હે શું?
એટલે પણ હવે મશીન મારે હાલ ફોન આવ્યો તો રચકો પાવા જાવ છે.
પણ આજ બંધ રાખ ને, મારે ઢારિયું કરાવી દે એટલું હેડ.
એ શું તારે શેનું ઢાળી બનાવ?
ભેંસ્યું લે, ભેંસ આજી રાત ઠરે છે.
ટાઈટ જબર નહીં મારી બેટી.
ઓ હેડ મજૂરી મજૂરી જી થાય હાલ દી તને હેડ.
સારું હેડ, મજૂરી તો હેડ, હવે મજૂરી જ છે. મારે પાણી વાળવું તો લે.
હેડ પાણી હવે બંધ રાખ આજનો દાડો.
સારું હેડ, હવે નખાય નહીં વાર થાય ને ઘણી.
ના ના બહુ ના વાર થાય. આ પડ્યા ને
એટલે
આ ઢારિયું બનાવવું હે ભેંસું લે.
હવે આમ તો ડબલ ટાઈટ પડે રહ્યો, આમ તો ટાઈટ પાછી જબર છે.
હા એમ આ નેવો એક સાઈડ
એટલે આટલામાં ઢાળી બનાવું.
હા નહીં, આ કામ કરવું છે અહીં પોશ
ઓ ભેંસ ને હાલ લાય ચાકન નાખું કે
ચાક આ સાઈડ મિલ લે, આ કાન આ લાકડા રે અહીંયા મિલ લે.
અરે આ સાપે કરું નહીં લાય.
બસ અહીંયા કોઈ લઈ ગયો.
હા એટલે પણ તું એ મને પાણી એટલે લાઈન લાય, તું ચારનું મોડું કરારો મારે. હવે તું હમણાં આવતો રહી ચારનો હળવે બિલ ડગડો હળવે હળવે હાલે રો ચારનો નહીં.
હા લે તો અહીંયા તો લે જા જઈ. તો મને બહુ ડોક્ટરે ના પાડી છે મથવાનું.
મારે મોડું થાય પાણી પાવાનું. આ પકડ ફટાફટ, આમ આમ ફટાફટ નીવણ આડા.
હા
એટલે કાંક છે હો નીવણ.
શું થયું
એટલે હવે શું કર્યો લાગે?
આમાં?
એટલે કાંક છે.
તો બારે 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 બારે
અરે તણખો તણખો નાસી ગયું. તુજી વાગળી.
શું કર્યું? પણ એમ મોકું ના થવાનું રાખું તો એટલે ઓએ લાલ ગમ જોમું થઈ ગયો હતો.
અલ્યા કાંક થાયરું છે. અલ્યા મરસા ખોડ બળારું કાંક લાય, કાંક લાય.
હેડ ખાટલે ખાટલે હેડ ખાટલે ખાટલે.
તું એ પણ અત્યારે ક્યાંય ના આવ્યો, પાણી વાળો જાતો તો ને.
એટલે પણ મને શી ખબર વ્યાસ કઈ છે તને તારી
દૂધ ફોંકજી, થોડું ફોંકજી. અરે બળી જાય કાંક કરે, કાંક કરે ફટાફટ.
શું કહે બહુ બરે.
અરે અડીશ ની ઓગળીએ બળી જાય છે, કાંક કર.
એટલે મરસા શું પડો હે પલાડી
અલ્યા મરસા નહીં શું પણ મને તણખા ના કરું, કાંક કરીને તું કાંક ડોક્ટર બોલાય.
ડોક્ટર દોયડો ખરાબ હોય
તું ફોન કર કુક ને, સાધન વાળા દવાખાને જવું પડશે. અલ્યા એ બળી જાય એટલે કુક ને ફોન કર ને.
એટલે હોલિયા ફોન કરું, હોલિયો જાણતો હશે કર.
અરે તણખા ના કાવેરું તો મરસા ખોડ.
અરે અરે અરે, અલ્યા નેવા તા હળગાઈને વસે હી.
હલો.
ફોન કર, ફોન કર, ફોન કર.
ઓલિયા, ઓય ઘરે આવી ગયા આપડા.
આ
લ્યા લે ને વ્યાસુ કઈડ્યો છે.
ધોત્યું ને.
ઓય નેવા મહી હાલ તરત આવે છે. એ હા, ઈ આવે, ઓલિયો આવે, ઈ મટી જાય, મટી.
એટલે ફટાફટ ફોન કરીને હાથ ઉજી જાય રે, હું તો આવી ગયું તું.
એને કંઈક જાણતો હોય છે પાછો ઈ રહ્યો.
અરે અરે, અરે, ચકર જ નહીં, ભમેરું આખું મને માથું.
ઈ તો તારે એવું તો રેવાનું, તાર વ્યાસુ ક્યાં હોયલા કઈડે છે.
એટલે પણ હું અસલ પોણી વાળો જાતો તો ને તું વચ્ચે આવતો રહ્યો.
હવે ઈ તો કઈડી ગયો, કઈડી ગયો, આપણે ક્યાં અહીંયા ખબર હતી કે વ્યાસુ કઈડ છે.
અલ્યા પણ ચીટલે રહ્યા, હવે કોક બોલાય ને આમ હટ મોટા હાથ તો તણખા નખાવારો.
ઈ ઉલિયા ફોન ના કર્યો, ઉલિયો આવેલો છે.
અરે અરે,
હા આવ્યો તો ઉલિયો.
શું થયું?
એટલે આ વ્યાસુ કઈડ્યો, ઓલો નેવા આપણે ઉસકાવતો હતો ને અમારે
પગે કે હાથે કે?
હાથે કઈડ્યો છે.
કે હાથે?
અલ્યા ઓલા તણખા નખાવારો હાથે ઓગળીએ ઓગળીએ.
અરે હાથે હમણે મટાડી દઉં.
એ તોણી ની તોણી ની તોણી ઓગળી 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 કઈ અહીંયા.
એ દુખાય દુખાય એને.
તે અરે અરે
ઓવે ઓવે, આ અરે રેવા દે, રેવા દે, રેવા દે. અરે એ એ મેલ દે હાથ, હાથ મેલ દે, હાથ મેલ દે.
લા પણ લા મને જાતની રાડ્યું ના પાડે. મોકો થા એમ રે, કશું નહીં થાય.
એટલે અમે કરજી પાછો અમે.
એટલે આ મટાડી દઉં.
અલ્યા બળી જારું હે ઉલ્યા.
એટલે પણ
એટલે ભાઈ કાઢી કોઈ કાઠો થા ને.
અલ્યા ઓગળી તું મેલ દે, દુખાયરું છે.
એટલે વેસુમ શું છે?
એટલે પણ મટાડવાનું કઈ ને.
આ મારો બેટો કરે તો.
આ અલ્યા રેવા દે, રેવા દે, પણ બળી બળી જાય, બળી જાય, બળી જાય.
એટલે આ ભાઈ આટલે આટલે.
એટલે એને
મેલ દે, મેલ દે, મેલ દે.
અલ્યા સણ લેતા, સણ લેતા, લે સણ લેતા ભેંસનું.
સોણે ના મટે.
એટલે મટી જાય.
એ મેલ ને અલ્યા, મેલ, એ મેલ, મારો હાથ મેલ.
એટલે હવે સોણ ક્યાં લેવા જવું પડશે?
ઉભો રે,
અલ્યા લે બા, ધોળે ધોળે નો હાથ મેલાય.
ઉભો રહેજો, ઉતરી જાય આ બી અલગ.
અરે અરે અરે, અલ્યા બળારું મરસા કુડે.
એ આવો શું બોડા મળદ થઈને રોવે છે?
અલ્યા પણ એ બળી જાયરું હે. એ દુખાડે દુખાડે, ઓવે દુખાયરું હે.
દુખાય? ઈ તો દુખાય તો ખરું.
એ રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે. એ મેલ દે ઓકળી, મેલ દે, તારા પગે પડું ભાઈ, રેવા દે, મારે નહીં મટાડો ચાલ છે. આગળ આગળ.
બે ના ના મટી જાય. ઘડી કા કાઠો થાવ
એટલે
અરે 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 અરે.
કેટલે લેવા મિલ્યો તો
આ દુખાડો, અરે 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 અરે, ઉલિયા
જાય.
એટલે પણ તું તો દુખાડે ઘણું, આ તો મટાડતા
દુખાડેલો છે ચાંદનો.
અરે મારથી નહીં મોને હો, તમારે કહી દઉં.
કરતા.
અરે ઉતારો તો ઉતારે ને, કોઈ નહીં મારા હાથ ઉતારે છે.
અલ્યા દુખાડવા આવ્યો, મટાડવા આવ્યો છે શિખર?
એટલે પણ દુખાડવા
તું તો શું કરવા આવ્યો?
એટલે મટાડો મટાડી દઉં, નકર નહીં મટે હો.
આ તો મટાય ને તો.
કેમ
અલ્યા નથી મટાડો ભાઈ, મારો સાલ છે, હું તો દવરો દવાખાને.
ના દવાખાને જઈશ તો વધુ સડશે.
અલ્યા તો પણ આવ.
એ હવે દોયડો કોઈ કરે?
હું કોકનું મારે શું લે કેવું પડે? ના મટાડો કઈ નહીં.
અલ્યા ઉલિયા કન્યા બેસી ગયો.
ચિયો આઈને મટાડે ખબર પડે. અહીંયા
અલ્યા કન્યા
વીરમાર ફોન કરું, વીરમાર હાલ જ, વીરમાર હાલ જ
બોલાય તાર બોલો બોલ. નથી મારે મટાડો લે મારે આડ્યું તમ
તણખા નાખો.
ફોન કરું છું.
તાર.
આ અલ્યા મટાડો મટાડો હટ વ્યાસ મટાડો. એ
કોઈ ચિયો મટાડે?
અરે લેબા કા કન્યા.
મટાડે માનતું નથી.
એટલે આ તો વીરમો ફોન ઉપાડતો નથી હો.
અલ્યા વ્યાસુ તો સાતી હોમાં સડી ગયો છે.
અહીંયા કાં કઈને તને આવડતું હોય તો ઉતાર ને આને.
નથી મારે ઉતારવાનો
ઓલો તો રી સડે ને બેસી ગયા વાળા વ્યાસ ઉકળાયો એને તો.
આ તો ફોન નથી ઉપાડતો વીરમો તાર.
તો ના ઉપાડે અમે કહે એટલે.
અલ્યા હું તો ઠેકડા મારું એવો જીવ સારો હોય.
તો એ વીરમાર ઘરે જાય છે આપણે, હે ને?
હેડો એમના ઘરે દે દે.
અરે શું થયું?
અલ્યા અલ્યા મેં શું કહી દે?
શું થયું લ્યા? લ્યા શું કર્યો હે લ્યા?
ક્યાં?
ક્યાંથી?
અલ્યા આના નેવા હળગાવા ગયા તા.
એટલે વેસું કર્યું આમાં ભોંખડા કેટલો પાડે રો.
ત્યાં હાથે કાઢ્યો?
એટલે પણ વ્યાસુ તાર જબર
અલ્યા એ વાંગળી
વાગડીએ કર્યો હે.
ફરે.
દુખાડે દુખાડે ભયા રેવા દે. હેડ અલ્યા એ હેડ વિરમજી ઘરે.
હે દીદી?
અલ્યા
હે, વિરમના ઘરે
એટલે હું કહું મટાડતું જ નહીં માનતો.
અલ્યા હેડો વિરમજી ના.
એટલે વિરમ હારો ઉતારે, હેડો અહીંયા લઈ જાય.
હડો લે.
કયો વિરમ ઉતારે મારે જોવા આવો. કેમ
હાલો હાલો. કઈ બોલતો નહીં, દોઢું દોઢું પાછો.
અલ્યા
એટલે પણ અત્યારે શું નિયમન કરતો હતો તું?
અલ્યા આના નેવા મેલાવતો હતો હરખો.
તાર
એટલે ગતું નહીં ઉતરે હો.
અલ્યા એ મને તો સકર આવે એમ થાય છે.
અલ્યા પણ એમ નહીં લ્યા,
ગતું ના ઉતરે
એમ
લ્યા.
વાંધો તો ને દોયડો તાર.
તનો દોરડો.
તો દોડો વેમ કરે બેડો.
એટલે હું ઉતારું છું માનતું નથી.
હે,
ઉવે
અલ્યા હીરો દુખાડ દુખાડ કરે છે.
પણ દુખાડે ઘણો હાર્યો.
તો ભાઈ દુખાય તો
હા, પણ તો હેડ હેડ.
વિરમજી અલ્યા નથી હેડાતું મને.
ખરું. એટલે
અલ્યા પણ એમ નહીં, કાયદો છે હાથ જ ચમ હેડીકતો નથી.
એ માથું ભમે. અલ્યા પણ નથી ભમેરું આખું.
એટલે પણ
હે,
એ મને પડી દઈશ પડી દઈશ.
લ્યા ઉલિયા પકડાય ને.
અરે અલ્યા ઉપર લો, ઉપર લે લે.
લેજી.
એટલે હું ઉતાર દઉં.
પણ પકડાય આમ.
પકડે. અલ્યા એ પગ હાથ ના પકડતો.
પકડે.
અરે અરે અરે
હવે આ યાદો ધાર્યું બનાવવા લઈ ગયો તો ને મજૂરીએ.
અરે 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 કુદાનો નિયમ ના આવું રે હવે તું.
હારું, આ વિરમના ઘરે આવ્યું લ્યા.
અલ્યા ચેટલે રહ્યા વિરમજી?
એ વિરમજી
આ આવ્યું વિરમનું ઘર.
આ આવી જો.
આ આવ્યું ઘર જો.
અલ્યા વિરમજી ચેટલે રહ્યા?
આ
અરે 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 તણખા ના ખાવે.
અરે કાકા લ્યા.
અલ્યા બળી દારૂ છે ઉલ્યા.
અરે શું થયું આને?
અલ્યા ખાટલા મુઆ.
અરે ઢાફુડા કરેલો, ઢાફુડો કરેલો.
એટલે વિરમ મને વેસુ કર્યો હે ભાઈ.
ભેંસું કર્યું હે?
ઓવે
જોવા દીજી.
ક્યાં કર કહી દો.
અરે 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 વાંગળી ના આડશે, વાંગળી બળી જાય
હાથે.
મારો બેટો કાળો તો ધોળો લ્યા.
રે. અલ્યા ઉદા કલર નો હતો એ.
પેલો કાળો આવી નતો ને.
અલ્યા આમ મોટી વાંકડાળો હતો.
તારથી ગતું ના ઉતરે વેસુ રેવા દે.
એટલે આપણે ઉતારવા દે ઉલિયા તું.
એ એ ઉતાર છે ઓલા તો.
એટલે ના ઉતરે, મારા સિવાય વેસુ ના ઉતરે.
હા મારે.
એટલે ઓલિયું કેમ આમ કરે હે?
અલ્યા એ તમે
ઈ તો બોલ્યા કરે, આપણે ઉતારવાનું કે.
એ વિરમજી.
તો મારે નહીં ઉતારવો એમ એને કોઈ બોલે નહીં
ના ના
ઉતારો ઉતારો.
વસમાં.
તારનો રાડ્યું પાડેલો કલાકથી.
ઓવે
એટલે કશું ના ઉતરે તમારથી. શું ઉતરે વેસુ?
વિરમ ઉતારો તો તારી ભલે રાડી પાડતો.
આને બંધ કરો ને નહીં ઉતારો.
એ ઓલા તો બંધ બંધ.
એ ઓઢો.
અલ્યા ઓલા બંધ થઈ જતું.
અરે અરે એ વિરમજી ધણખા ના ખાવાનું.
પેલો રાતો આવે કઈડ્યું નહીં આરી આંગળી એમ ને.
હવે આઈ હોગળી આઈ હોગળી.
આય આય.
અરે અરે
બરોબર.
ના ના ભૂરો કહી દો ભૂરો. તમે શું જાણો
એ ઓલા
મારો હું દવા લેતો હું મારી કને ઊભી છે હો.
વાત કરો.
આ લે દે.
અરે અરે લેબા
ઈ દવા લેવા ગયા ઊભા.
સ્પેશિયલ રાખો જ તમે.
ઓસ કરતા કરતા તો ભેંસ જેવો કઈ નાખ્યો મને.
હા, આ દવા સ્પેશિયલ ભેંસોની જ છે.
એમ
એમ શું કરવાની?
હોવે,
ફોગાડવાની?
એ લાવો લાવો
મોકલવા નહીં.
એટલે એવી દવાથી કઈ ના થાય.
ફટાફટ. એ ઓલે ઘડીક રહો ને તમે એને કરવા દો.
અલ્યા પણ
અરે રે
એટલે
ઓલિયા પણ
વિરમજી,
એને કોઈ હીરો દવા કરે તો
અલ્યા તો ઓલા તું કરીએ.
અલે વિરમજી દવા કરો, એ વિરમજી દવા કરો.
ઓલા તો દવા કરવા દે ને તું એ.
તો પણ એને કોણ વસમાં બોલે નહીં.
ઓલા તો નથી ઉતરતો. ઓલે તમે બોલતા નહીં હવે.
અલ્યા હવે ઓલા તું બોલતો નહીં.
ઉતારો તમે. અલે દવા કરો, એ દવા કરો ફટાફટ, મને તો બળી જાયરું છે હાથે.
લે હાથ પકડ રાખો.
આ આ આ દુખાય.
પડ્યો ફીર
ઓવે ઓવે સાઈડ સાઈડ.
પણ તારા તો ના પડે ને, ઘડીક ઓલું કરો.
આ ટાટુ.
એટલે બળશે હજુ તો.
આ અરે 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 બળી જાય બળી.
એટલે
અરે એ મિલ મિલ જાઓ મિલ જા.
મટી જાય મટી.
અરે અલ્યા નથી પેટ પડતો
નથી ફીર પડતો આનાથી.
એટલે તમારથી કશું ના ફેર પડે હો.
ને. લે પણ આ
ઈ તો
એટલે આને તમે
બળી જાય.
આવા ખોટા છે.
કહો મારે નહીં ઉતારવો તો
અરે ઓલે રો ને યાર બીજો
તાર
એટલે
એને કે ઉતારે?
વ્યાજ
એનાથી વેસુ મટે અબી હાલ હું મટાડી દઉં.
મટે.
મટાય મટાય ને મટાય.
આ કામ
અલ્યા એ દુખાડે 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 દુખાડે.
મટાડ.
લે આમથી લાડુ ના પાડ ને.
હા લે લે લે, હું પકડી રહ્યો હે.
અલ્યા દુખાય છે અહીંયા નાડી ઓગળીએ.
આખો નેસો થા, પાછો નેસો થવું પડે.
ઈ ન્યાસ જ કરે. આ, અરે, અરે, અરે,
એ પણ
હે
અરે, એ દુખાડ દુખાડ કરે લાગે.
એ ઉલા દુખાડ દુખાડ ના આમ ઉતરે.
એ લે, એ લે લેબા કે ને માથાના સોટી સુધી આવી ગયો હવે તો હે શું?
એટલે પણ વેસુ ઉતારું છું. લે પણ
અરે અરે, અરે, અરે.
કઈ નહીં, માર નથી.
આ અલા વિરમજી ટોકો પાડે.
અલ્યા વિરમજી ઉતારજો તમે.
એટલે પણ તો એને કોઈ દોઢો ના થાય વસમાં.
એટલે ઉતારવા દે ને, એક હાથો તો ઉતારો.
અલા વિરમજી કા કરો, એ વિરમજી
એને આવડે નહીં, નકમો દોઢો થાય વસમાં.
એ વિરમજી કા કરો કરો, આ તો ભલે વાત કરતા તમે મટાડો.
સારું તો હવે હું એક બીજી દવા હે લેતો.
આ હા તડકા ના ખા.
લેતા આવો.
અરે અરે, અરે, અરે. એ ઓલા તારું ઢાળિયું લોનું થાવા જાય હવે કુદાડો મને કોમનું ના કહેતો. અરે અરે, અરે.
આમાં આંગળી રાખજી,
આ, ઈ શું છે?
આંગળી તો રાખ.
આંગળી રાખ.
આ, અરે, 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 બળી જાય બળી જાય.
આ તો દુખાડે છે હું ત્યાં તો.
દુખાડ દુખાડ કરો, કોક દવા કરો.
અલ્યા ના મટે, આનથી ના મટે.
અરે, અરે.
એટલે પણ મારી જીજી પેલા આ તો
અરે, દવા કરો ને કરો, કઈ દવા
ના તો
વેસુ.
કરો.
આગળ મારે દવા કરવી છે.
એટલે એને કોણ કરે છે? કોણ એને કરે?
એટલે એ સાંભળ હોય.
અલ્યા પણ સંભળ તો નહીં હોતો ને.
એટલે હોય મટી જશે.
એકલું સોણની બાસ આવે યાર.
એટલે આ રે તો ઉતારો લ્યો, વિરમને કો ઉતારે.
અલ્યા
અરે વિરમજી હેડો હેડો.
જા
વિરમ હવે ઉતારો આનું પાક કરો.
આ ઉતારો ને ઘરે લઈ જાય હવે તમારે નથી ઉતારી દેવો ને.
એટલે આ તો એને કહો વસમાં હાલી ફેર ના બોલે ને હાલી ફેર હું નહીં ઉતારું.
હા ઓલા તું બોલે છે તે કોઈને ઉતારે ઓલા પેલા.
તારે
એટલે કેટલા ના ઉતાર્યા?
અલ્યા વિરમજી એ એમને
આ તો ઉતારો ને હવે.
આ તો મારે બધા ટ્રાય કરવા પડે.
પાછળ ન ઉતરતો.
આ તો ચેવો વેસુ મને ખબર પડે ને. આ જે તો અમુક ટ્રાય એક જણાને આમાં આગળ રાખી ઘડીક દબાઈ રહે એટલે લોહી બંધ થઈ જાય ને એટલે ભેંસું ઉતરી જાય. પણ આને એ ફેર પડતો નહીં,
એ વિરમજી
આ બીજો ટ્રાય કરો.
થોડી દવાએ નહીં પડતો.
કાક કરો કરો કરો, બીજો ટ્રાય કરો
અલ્યા બીજો ટ્રાય કરો ને, એ તો વ્યાસુ પકડવાનું છે.
હવે બીજો ટ્રાય મારે કરવો પડશે.
અરે એ ઓલા ઘર જતો તું ઘર જતો રે,
કરો બીજો ટ્રાય.
જા જા આમ શેઠો ઉપર ઘડી
નહીં દૂધ તને હોય દુખાડ દુખાડ કરે. અલ્યા વિરમજી કાક કરો.
હારું જો હું હવે એક એક છેલ્લો ટ્રાય કરી લ્યો,
ના ઉતરે કોઈ
હા કર લો.
બરોબર?
લીધો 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 લીધો.
પછી ના મટે ને પછી એને હું મારી રીતે પછી કરું એનું જુઓ,
એ ગફુર
હા
બરોબર?
આના તું ઘરે મિલ જાય લેબા ને ઓલા ને દાજી.
સારું.
હા, એ તો હોલો હવે નહીં આવે બસ ને.
અરે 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 લેબા બળી દાયરું હે.
એ આ હોલિયો તો બધાને આ દુખાતો થશે હો પાછો. એટલે પણ મટાડું છું, પણ ઈ લાડુ પાડે ઘડીક વાર તો બળે.
વાત કરે
ઘડીક વાર બળે. અલ્યા વિરમજી અલ્યા ચેટલે જ્યાં હેડો નહીં બળી દાયરું છે,
ફેર તો પડતો ને કેટલા ટ્રાય મારે.
આવે આવે.
તણખા ના ખાવાનું છે. આટલે ગળામાં હેડતો હમીએ દવાખાને પહોંચી ગયો.
આ બધી એવી દવા આવે છે, બરોબર?
હોવે હોવે.
હા તે મટાડો દવા આપીએ.
અરે અરે અરે
એટલે આ એક તો
અરે દવા તો કરો.
ગાતું ના માટે હો, ગાતું ના માટે.
અલ્યા બળી જાય હે મીઠું સોપડ્યું હે.
એટલે આને તમે કહો આ આને જ મટવા દેતો હતા.
અલ્યા ઓલા એ દુખાવો
એ ઓલા
હું માર બધી વિધિ
મને થાય
હા ચાલ ભમરાલા તું
કરું છું ને એ વસમાં આવે છે.
તાર્યું લેતા એટલે આંગળી કાપી નાખું. લાવ.
એ આંગળી મારી ક્યાં કાપતો હોય છે વાત કરે બળી જાય હે.
તો મટી જાય હમણાં તું.
તારે મારે ટ્રાય કરવા દેતો નથી મારો.
તો આને મટાડવાનો છે ને હવે ઓલા.
ગાતું ના માટે.
બળી જાય બળી જાય છે નથી મટતું.
ઉતાર ઉતાર ઉતાર.
ઉતાર લે પકડે લાય આમાં ઉતાર ઉતાર.
એટલે આ ઓલા ટ્રાય કરી લે.
ઉતાર.
એ ઉલા ગતું વાગડીને જ ના અડતો તું, ના અડી હાથને મારા દુખાડ દુખાડ કરે છે.
એટલે હું હવે ઉતારું છું ઓરિજિનલ.
એટલે ચારનો તને વાહવામાં જ જાહેર હું તડકા ના કરું છે. આ એટલે દુખાડેલો છે, આ તો દુખાડે
અરે આ
એટલે આને ઉતરતો જ નહીં, મેં સૂચી કળાનો કઈડ્યો છે.
વાંચીએ.
ઓલે દુખાડો થાય, તમે ન કરો.
અરે
આ વેસુ કર્યો ઈ તો જાણો હોક નહીં, વેસુ કર્યો બીજું કઈ કઈ
ઉતારતા તો ન થાય.
એ ભયા, પગના તળિયે પહોંચ્યો વેસુ કાંક કર તું હું.
એ જોયું પેલા.
યા
ઓંધીડો ને કઈડ્યો.
આ ઝાટકા મારે હે આ પગમ.
હા, પગના હક બધું ઝાટકા મારે વિસ્પરિંગ ગોળ્યા.
તો હળો આપણે ઘરે જતા હતા.
એટલે આ દવાખાને લઈ જા મને ચેક હવે તું વાર જગ્યાએ.
એટલે વિરમને કહું ઉતાર.
યા
એ વીરા મામા આવવાનો.
આ
તો એને કહેજો હાલે ફીર બોલે નહીં હો ને, હાલે ફીર બે નંબર બે મેળ
હા, એ ઓલે તો બોલતા.
એ વિરમજી,
નહીં આવે.
હારું, ઉતારો.
હેડો હેડો હેડો
દોરડો
બોલો નહીં.
હેડો.
બાંધી દો.
હારું હારું, નહીં બોલ, હારું, ઓલે નહીં બોલે.
બરોબર, એ નકરું પર બોલ બોલ કરે વાસમાં.
અરે અરે
ઓલે બોલતા નહીં વચમાં.
નકરો કાનમાં આગળ ઘાલ દો.
એ આ તણખા ના કરો, આ તણખા ના કરો મારો. અરે
હાલ ઉતરી જાય છો ગભરું.
અલ્યા દુખાડો મોકલીએ ના અડચ્યો, મોકલીએ પૈસા તમારે.
પણ ઘડીક તો કાઠું થવું પડે.
એટલે પણ મોકલીએ ના અડચ્યો, દુખાય છે મને.
હા, પણ આ તો મારે ઉતારવો જ પડે ને.
ખોલા ખોલા હાથે
હવે હવે
દોરડો બાંધ દો.
દોરડો બાંધવો પડે.
બળી જાય રૂ.
પારો બમ હું લેતો હું
લેતા હટા લેતા
લેતો લેતો હાટો.
ગીધામ રાખતો પણ
ના ના વાંધો નહીં, તો લેતો બેઠા અમે.
લેતા.
એ ભયા, મને તો વાઘાવારી છે.
બોલ. ઈ દોરડો બાંધે એટલે ઘરે જતું હાલે.
લે લે બા, આને ઘેર સુર તો વિરમજી આવે તો સુધી.
આ જરા
અરે આ તો ઉતરી છે.
દોરડો છે ભુવાજીનો તાર એવો.
આ દોરડો આવે એને ખબર પડે છે કે નહીં?
આ બળી જાય, બળી જાય, બળી.
તાર
મટી જાય મટી યાર.
આ
યાદ લાગે હો ઓલા.
વિરમ તારથી નહીં હું ઉતર્યો, હું તને કહું.
હા હા, ઓલે તો
એ ઓલા વાગડી ના પકડી જાય.
લે
અરે દુખાડ્યો દુખાડ્યો, હવે પાઇપમાં વાગડી ખોઈ દે હે.
લે હવે આમ હાથ કર.
એટલે આ દુખાડો રા, દુખાડો રા.
હા, મટી ગયો ને? આમ ફેર પડ્યો કે નહીં?
હવે હવે દુખાડો
થોડો પડ્યો છે ને?
અરે ફેર
હવે ફેર પડ્યો, ફેર પડ્યો.
ના હો,
હા, હવે હાવ મટી જાય છે.
એવી રીતે ફેર ન પડ્યો વિરમ.
એ વાગડી જોવા દેજો મને.
વિરમ એ
થઈ ગયો ને?
આ રેડી રેડી, વાગડી રેડી થઈ.
લેરા, એવી રીતે ફેર ન પડ્યો. ત્યાં આગળ આ પાઇપમાં ઘાલી ને એટલે ફેર પડ્યો તને કહું.
ના બટકું.
એટલે આને તમે
હે
ના ના, ભુવાજીએ દોરડો બોધ્યો એટલે ફેર પડ્યો.
કહી દો
એટલે મેં આમાં આગળ ઘાલી તાનો ફેર પડ્યો
આ દોરડા
તું તો ચાલો દુખાડેલો છે.
ત્યાં આટલા ઘડી ક્યાં હુઈ ગયો તો?
તાર
તો આ આંગળી અડાડતા પેલી મટી ગયું લે.
તો હવે મારે મોનું કરું તારા ઉતાર્યો કે નહીં?
પારો હાલત હાલ દો હે ખતરો.
એ વિરમજી રહેવા દો, એ વિરમજી, વિરમ,
એ પારો હાલ અખતરો દો હે, એને ખબર પડે, એને પાવર ઉતરવો.
દોરડો છોડો, છોડ દો.
એ વિરમજી રહેવા દો. અરે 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 બળવા માંડ્યો.
લે
હવે
લ્યો બળો, હવે ઉતારજી, ઓલે ઉતારજી.
ઉતાર.
એટલે લાય તો આંગળી.
અલ્યા ઓલા તું દોડો છે છોડે તો બળવા માંડ્યું હે. આ વાગડી બટચી ના કરવા રહ્યો એ ભયા કાક કે
અલ્યા બોધો
લા બે દિવસ
એને ખબર.
બોધો, વિરમ દોરડો બોધો.
એટલે એને હવે કઈ બોલીશ?
એ વિરમજી દોડો બોધો, એ દોડો બોધો વિરમજી.
મોતો લે
જા ઘરે જા.
જતો તો ઓલી
દોયડો બોધો.
અરે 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 એ બોધો બોધો. આ અરે
બસ
પડ્યો ફેર.
આ ફેર પડી ગયો. બસ બસ.
બસ મટી ગયું ને?
હા હા,
આ હું તો
ખડે ખોઈ જા, ખડે ખોઈ દો.
હા,
હું ઘડી ખુઈ દઉં.
કોઈ જાવ કરી.
હેડો હવે ગફુર આવે.
હેલો.
હેડો.
અને આનું હુઈ રહેવા દીજી ઘડીક, હવે આ લઈને ના આવતો.
ઘરે કઈ લઈને જાજી હોય.
બહુ ને થતું ને બળતું નહીં ને.
ના ના, ફેર પડી ગયો રે.
પડી ગયો ને હાવ પડી જાય છે એટલે
આંગળી તો તણખા ના ખાવતી ઘડીક તો.
ઈ તો તાર વ્યાસ ચા એમ હોય ના કઈડે.
તાર વ્યાસુની વેદના રહી ને વાહમી આવે.
ઓય હોય નોન ચોક પણ જબર કઈડે છે.
ઓ એનું ઝેર ઘણું હોય.
હા.
સારું ઘડીક હુઈ રહેવા દો.
હો હેડો આપણે દાહિયા હવે ઘરી તો.
હેડો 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 હેડો, હવે હેડી ગઈ, હવે હેડી ગઈ.
હેડો સંપલ પહેલો ઈ બાજુ હેડો.
અરે ઓલ્યે તો મને દુખાડ્યો હે ને. અરે ચંપલ મારે છે ગયા.
આ પડ્યો.
આ બાપા રે,
એ ઉલ્યો અડધા મગજનો હતો પાછો.
પાઇપ આગળ ખોઈ દે એમ દુખાડ દુખાડ કરતો હતો.
એમ મટે વરી.
આ વિરમજી હારો કર, આ દોરડો હારો કર્યો લ્યો.
ઈ હાથે કરીને દુખવાડતા હતા. ના ના, તમે તો આયા આપણા આગળ.
તમે ખુદાડો કોમનું કહેતા નહીં, આવા ના આવા હલવાઈ દો.
હવે નહીં કહું ભાઈ.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.